આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારું વાંચે છે. નમસ્કાર. કચ્છની છ એ છ વિધાનસભા વિસ્તારના 1848 મતદાન મથકો પર બીએલઓ હાજર રહીને એન્યુમરેશન ફોર્મ સ્વીકારવાની કામગીરી કરી હતી. અત્યાર સુધીમાં 13,90,787 ફોર્મને ડિજિટલાઇઝ કરાયા છે, જેમાં અબડાસા વિધાનસભામાં 2,19,397 એન્યુમરેશન ફોર્મ, માંડવીમાં 2,25,537, ભુજમાં 2,54,502, અંજારમાં 2,26,604, ગાંધીધામમાં 2,56,102 અને રાપર વિધાનસભામાં 2,08,645 એન્યુમરેશન ફોર્મનો સમાવેશ થાય છે. ધોરડોના રણોત્સવનો આનંદ માણવા આવતા પ્રવાસીઓ માટે રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા ભુજથી ધોરડો બસ સેવા શરૂ કરવામાં આવશે. તેમજ ધોરડો સબરસ બસ સ્ટેન્ડથી વોચ ટાવર અવરજવર માટે સ્પેશિયલ 10 મિની બસ સેવા શરૂ કરાશે. ભુજથી ધોરડો જવા માટે વધારાની ત્રણ ટ્રીપો ચાલશે, જેમાં ભુજથી ધોરડો જવા માટે સવારે 8 વાગે, બપોરે 3:40 મિનિટે અને સાંજે 5 વાગે અને ધોરડોથી ભુજ આવવા માટે સવારે 10 વાગીને 35 મિનિટે, સાંજે 6 વાગીને 35 મિનિટે અને રાત્રે 11 વાગે બસ દોડશે. આ બસ સેવા વાયા ભીરંડિયારા લોરિયાથી ધોરડો રૂટ પર ચાલશે. ટિકિટનું બુકિંગ નીમવામાં આવેલા એજન્ટો જીએસઆરટીસી ઓફિશિયલ મોબાઈલ એપ અને વેબસાઇટ ww.gsrtc.in પરથી ઓનલાઈન કરી શકાશે તેવું વિભાગીય નિયામક એસટી ભુજની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. નખત્રાણા તાલુકામાં 1 કરોડ 64 લાખના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા 1.4 કરોડના ખર્ચે ડિજિટલ સ્માર્ટ ખેતીવાડી કચેરી અને 60 લાખના ખર્ચે વરમસેડા સુખપર માર્ગનો સમાવેશ થાય છે. વરમસેડા ખાતેના કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે સરકારની વિવિધ યોજનાઓનો લાભ નાનામાં નાના લોકો સુધી પહોંચે અને કોઈપણ ગામ વિકાસથી વંચિત ન રહે તે માટે સ્થાનિક પ્રતિનિધિઓને જાગૃત રહેવા અને ટકાઉ કામોની દેખરેખ રાખવા અપીલ કરી હતી. નખત્રાણા ખાતે સ્માર્ટ ખેતીવાડી કચેરીના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ નવી કચેરીના નિર્માણથી અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકાના ખેડૂતોના પ્રશ્નોનો ઝડપથી નિકાલ આવશે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ પ્રેરિત 2 દિવસીય જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ડાયટ ભુજ અને ઈશ્વર આશ્રમ વાંઢાયના સંયુક્ત ઉપક્રમે યોજાયું હતું. પ્રદર્શનની મુખ્ય થીમ વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ હતી, જેમાં પાંચ પેટા વિભાગો હેઠળ પ્રાથમિક અને માધ્યમિકની 93 કૃતિઓ રજૂ થઈ હતી. આ પ્રદર્શનમાં 186 બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. બીજા દિવસે આસપાસની 32 શાળા અને 1670 જેટલા વિદ્યાર્થીઓએ પ્રદર્શનની મુલાકાત લીધી હતી.
અંજાર એપીએમસીમાં ટેકાના ભાવે મગફળી ખરીદવા માટે કચ્છ ફાર્મર્સ પ્રોડ્યુસર્સ કંપની દ્વારા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના પ્રયાસોથી પૂરતા અને પોષણ ભાવો મળી રહે તેવા હેતુથી અંજારમાં બીજું કેન્દ્ર કાર્યરત કરાયું છે. મરીન ટાસ્ક ફોર્સ જખૌ અને મરીન પોલીસ જખૌના સંયુક્ત ઉપક્રમે જખૌ બંદર ખાતે દરિયાઈ સુરક્ષા અને લોકજાગૃતિના ભાગરૂપે એક વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ડીવાયએસપી પીઆરએમ ચૌધરીએ અધ્યક્ષ સ્થાનેથી ઉપસ્થિત રહીને માછીમારોને સંબોધ્યા હતા. દરિયાઈ વિસ્તારમાં કોઈ શંકાસ્પદ બોટ કે અજાણી વ્યક્તિઓની હિલચાલ જણાય તો તુરંત પોલીસને જાણ કરવા તેમજ કેફી પદાર્થોની હેરાફેરી જેવા ગંભીર વિષયો પર સચોટ માહિતી આપી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણેક દિવસથી કચ્છમાં છવાયેલા ધાબળિયા માહોલ હવે વિખેરાયો છે, ત્યારે કચ્છમાં ઠંડીનો પ્રભાવ વધ્યો છે. આજે કચ્છના તમામ મથકોના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. આ વર્ષે શિયાળાની ઋતુમાં પ્રથમ વખત પૂર્વ કચ્છનું કંડલા રાજ્યનું સૌથી શીત મથક બન્યું છે. આજે કંડલામાં લઘુત્તમ તાપમાન 10.4 ડિગ્રી નોંધાયું છે. નલિયામાં 14.8 અને ભુજમાં 16.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વાતાવરણ સ્વચ્છ થયા બાદ ઠંડીની તીવ્રતામાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તકના મેવાસા નેશનલ હાઈવેથી પેથાપર કુંભારિયા માણાબા સુધીના કુલ 12.50 કિલોમીટર લંબાઈના માર્ગના નવીનીકરણ માટે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા સરકારમાં રજૂઆત કરાતા ગુજરાત સરકાર દ્વારા આ માર્ગના નવીનીકરણ માટે 7 કરોડ જેટલી રકમ મંજૂર કરવામાં આવી હતી. આ માર્ગનું કાર્ય શરૂ કરવામાં આવતા ખેડૂતો, વિદ્યાર્થીઓ તેમજ રહેવાસીઓમાં ખુશીની લાગણી ફેલાઈ છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.